કરવામાં આવે છે.
પ્રસ્તુત છે પ્રાસંગિક.
પરંતુ તેમ છતાં વિવિધ કારણોસર મોટી સંખ્યામાં લોકોને તેની જરૂર છે.
વિષય છે વિશ્વ ખાદ્ય દિવસ. સંપાદન છે અશરફ નથવાણીનું, પઠન છે વિરલ રાણાનું.
જથ્થામાં ખોરાકનો પુરવઠો નથી. 16 ઓક્ટોબર એટલે કે વિશ્વ ખાદ્ય દિવસ માત્ર વિશ્વને રોટી, કપડાં અને મકાન જીવનની ખૂબ જ મહત્વપૂર્ણ જરૂરિયાતો છે. આ ત્રણ વસ્તુઓનું મહત્વ સમજવું ખૂબ જ જરૂરી છે. આપણા શરીરની સૌથી મોટી જરૂરિયાત શું છે? ખોરાક અથવા આહાર. પરંતુ શું તમે જાણો છો કે દુનિયાભરમાં મોટી સંખ્યામાં એવા લોકો છે જેમને દરરોજ પૂરતું ભોજન નથી મળતું? જો કે કુપોષણ સામેની લડત અને દરેક વ્યક્તિની સ્વસ્થ આહારની જરૂરિયાતને પહોંચી વળવાના પ્રયાસો વિશ્વના લગભગ તમામ દેશોમાં સરકારી અને ખાનગી સ્તરે કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં વિવિધ કારણોસર મોટી સંખ્યામાં લોકોને તેની જરૂર છે. જથ્થામાં ખોરાકનો પુરવઠો નથી. 16 ઓક્ટોબર એટલે કે વિશ્વ ખાદ્ય દિવસ માત્ર વિશ્વને ખોરાકનું મહત્વ જણાવવા માટે જ નહીં, પરંતુ ખાદ્ય સુરક્ષા અને ભૂખમરાને લગતા મુદ્દાઓ વિશે જાગૃતિ ફેલાવવા માટે પણ ઉજવવામાં આવે છે. વિશ્વમાં વધતી જતી વસ્તી ભૂખમરાની સંભાવનાને વધારી રહી છે. દર વર્ષે આ દિવસ માટે એક અલગ અલગ થીમ જાહેર કરવામાં આવે છે. ગયા વર્ષે ખાદ્ય દિવસની થીમ હતી બહેતર જીવન અને વધુ સારા ભવિષ્ય માટે ખોરાકનો અધિકાર. વર્લ્ડ ફૂડ ડેની 2023ની થીમ હતી જળ એ જીવન છે, જળ એ ખોરાક છે, કોઈને પાછળ ન છોડો. વિશ્વ ખાદ્ય દિવસ 2025ની આ વર્ષની થીમ છે સારા ખોરાક અને સારા ભવિષ્ય માટે હાથ મિલાવીને, જે ટકાઉ અને સમાવિષ્ટ ખાદ્ય પ્રણાલીઓના નિર્માણ માટે સહયોગના મહત્વ પર પ્રકાશ પાડે છે. આ વર્ષની થીમ સરકારો, ખેડૂતો, સંશોધકો, ગ્રાહકો અને ખાનગી સંસ્થાઓ વચ્ચે મજબૂત, ન્યાયી અને વધુ ટકાઉ ખાદ્ય પ્રણાલીઓના નિર્માણ માટે સહયોગની શક્તિ પર પ્રકાશ પાડે છે, જે આવનારી પેઢીઓ માટે પર્યાવરણનું રક્ષણ કરતી વખતે દરેકને પૌષ્ટિક ખોરાક સુલભ બનાવવા માટે એકતાપૂર્વક કાર્ય કરવાની હાકલ કરે છે. 2025 માટે વિશ્વ ખાદ્ય દિવસની થીમ આપણને યાદ અપાવે છે કે વધુ સારું ભવિષ્ય એવી ભાગીદારી પર આધારિત છે જે ખાદ્ય ઉત્પાદકો અને ગ્રાહકો વચ્ચેના અંતરને દૂર કરે છે. ખાદ્ય અને કૃષિ સંગઠને 1945માં વિશ્વ ખાદ્ય દિવસની સ્થાપના કરી હતી. જો કે આ દિવસ 2014થી ઉજવવાનું શરૂ થયું. છેલ્લા કેટલાક વર્ષોમાં વિશ્વ ખાદ્ય દિવસ પર ખાદ્ય સુરક્ષા અને કૃષિના વિવિધ પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. એકંદરે આ દિવસે લોકોમાં સ્વસ્થ આહાર વિશે જાગૃતિ ફેલાવવામાં આવે છે. 1945માં જ્યારે વિશ્વ હજી યુદ્ધના ઘામાંથી બહાર આવી રહ્યું હતું ત્યારે એક નવી આશા જાગી. રોમમાં ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરવામાં આવી હતી. આ સંસ્થાનો જન્મ એટલા માટે થયો હતો કે વિશ્વની દરેક વ્યક્તિને પૂરતું ભોજન મળી શકે. United Nation Food and Agriculture Organization એફએઓની 20મી જનરલ કોન્ફરન્સમાં વિશ્વ ખાદ્ય દિવસની શરૂઆત થઈ. એફએઓએ વિશ્વભરમાં ભૂખમરો અને કુપોષણ સામે લડવા માટે સમર્પિત આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન ને 1981થી દર વર્ષે 16 ઓક્ટોબરે વિશ્વ ખાદ્ય દિવસ ઉજવવાનું નક્કી કર્યું. વિશ્વ ખાદ્ય દિવસ તરીકે ઉજવવામાં આવેલ આ દિવસ આપણને યાદ અપાવે છે કે ખોરાક એ માત્ર પેટ ભરવાનું સાધન નથી, પરંતુ તે તંદુરસ્ત જીવન અને સારા ભવિષ્યનો પાયો છે. કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ જીવને સ્વસ્થ રાખવા માટે ખોરાક ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી જ વડીલો વારંવાર કહે છે કે કોઈ પણ કિંમતે ખોરાકનો બગાડ ન કરવો જોઈએ. ખોરાકને કારણે શરીરને એનર્જી મળે છે, સ્નાયુઓ રિપેર થાય છે અને ઘા રૂજાય છે. તમારા શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્યને મજબૂત રાખવા માટે તંદુરસ્ત ખોરાક લેવો મહત્વપૂર્ણ છે.